અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. ખ્યાતિ હોસ્પિટલ મામલે વિપક્ષના નેતા અમિત ચાવડાનું નિવેદન પણ સામે આવ્યું છે. વિપક્ષ નેતા અમિત ચાવડાએ કહ્યું છે, મેડિકલ માફિયાઓ સેવાના નામે માત્ર અને માત્ર ગોરખ ધંધા ચલાવી રહ્યા છે. પરિવારને જાણ કર્યા વિના 19 જેટલા લોકોને અમદાવાદ લાવવામાં આવ્યા, ત્યારબાદ એન્જિયોગ્રાફી કરવામાં આવી. 7 જેટલા દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી હોવાની વાત અમિત ચાવડાએ કરી છે અને તેની સાથે જ ઘણા બધા સવાલો વિપક્ષ નેતા અમિત ચાવડાએ ઉઠાવ્યા છે.
આજે મેડિકલ માફિયાઓ બેફામ થયા છે અને સરકારની મિલીભગતને કારણે, સરકારમાં બેઠેલા લોકોના છુપા આશીર્વાદને કારણે આજે ગુજરાતમાં લોકો મેડિકલ સેવાના નામે લૂંટાઈ તો રહ્યા છે, પણ સાથે સાથે સરકારી યોજનાઓ, જે મા કાર્ડની યોજના હોય કે આયુષ્યમાન યોજના હોય, જે સારા હેતુ માટે શરૂ કરવામાં આવી, એમાં કરોડો રૂપિયાના કૌભાંડો પણ થઈ રહ્યા છે. આ હોસ્પિટલનો ઇતિહાસ પણ જુઓ, એના જે રજિસ્ટ્રેશનથી લઈને શરૂઆતથી આજ દિન સુધીના એનો ઇતિહાસ જુઓ તો એમાં કોઈ સેવા કરવાવાળા કે મેડિકલ લાઇનના લોકો નથી, પણ ધંધાદારી લોકો દ્વારા આ સેવાના ક્ષેત્રને ધંધાનું ક્ષેત્ર બનાવી દેવામાં આવ્યું છે. ત્યારે આજે જે ઘટના બની છે દુર્ભાગ્યપૂર્ણ છે, સરકારની આરોગ્ય ક્ષેત્રની નિષ્ફળતાઓને ઉજાગર કરવાવાળી છે. અને એક તરફ જ્યારે ગુજરાતમાં લોકો આવા મેડિકલ માફિયાઓના કૌભાંડોને કારણે મોતને ભેટી રહ્યા હોય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હોય, અને બીજી બાજુ રાજ્યના આરોગ્ય મંત્રી મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં વ્યસ્ત છે.